સુરત પોલીસ દ્વારા વ્યાજખોરો વિરુદ્ધ એક ખાસ અભિયાન હાથ ધરવામાં આવ્યું છે, જેમાં અલગ અલગ ઝોન વિસ્તારમાં લોક દરબારનું આયોજન પોલીસ દ્વારા કરવામાં આવી રહ્યું છે, જેમાં વ્યાજખોરોના ચુંગાલમાં ફસાયેલા લોકોની રજૂઆત સાંભળી પોલીસ દ્વારા વ્યાજખોરો સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. આ દરમિયાન આજે સુરતમાં ઝોન ફોરમાં લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત ઉપસ્થિત રહ્યા હતા. સુરતમાં પોલીસે ફરી એક વખત વ્યાજખોરો વિરુદ્ધ મુહિમ શરૂ કરી છે. વ્યાજે નાણાં આપ્યા બાદ ગેરકાયદે ઊંચું વ્યાજ વસૂલતા વ્યાજખોરો સામે પોલીસ કાયદેસરની કાર્યવાહી કરી રહી છે. વ્યાજખોરોની ચુંગાલમાં ફસાઈને લોકો આપઘાત કરવા સુધીના પગલાં ભરી લેતા હોય છે. આ દરમિયાન સુરતમાં પોલીસ દ્વારા હવે ખાસ મુહિમ શરૂ કરવામાં આવી છે. સુરતની અંદર અલગ અલગ ઝોન વિસ્તારમાં લોક દરબારનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જેમાં ઉચ્ચ અધિકારીઓ લોકોને સાંભળી રહ્યા છે અને વ્યાજખોરો વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી કરી રહ્યા છે. આજે સુરતમાં ઝોન ફોરમાં લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત ઉપસ્થિત રહ્યા હતા. આ લોક દરબારમાં લોકોના પ્રશ્નો પણ પોલીસ કમિશનરે સાંભળ્યા હતા, તેમજ વ્યાજખોરો વિરુદ્ધ ફરિયાદ મળતા ગુનાઓ નોંધી કાયદેસરની કાર્યવાહી પણ પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી રહી છે. અત્યાર સુધી ત્રીસ જેટલા ફરિયાદી સામે આવ્યા છે. કેટલાક કેસોમાં ગુનાઓ દાખલ કરવાની કાર્યવાહી પણ ચાલુ છે. વધુમાં જણાવ્યું હતું કે અલગ અલગ ટીમો પણ બનાવવામાં આવી છે, જેઓ આરોપીઓને પકડવાની કામગીરીમાં લાગી ગયા છે. જેટલા પણ વ્યાજખોરો છે તેઓની સામે સો ટકા કાર્યવાહી કરવામાં આવશે. આ ઉપરાંત જેની સામે બે થી વધુ ગુના હશે તેઓની સામે પાસા હેઠળ પણ કાર્યવાહી કરવામાં આવશે.
અત્યારે જો એ એક વ્યાજખોરોના વિરુદ્ધમાં એક લોક દરબાર યોજીના એના લોકોના વિરુદ્ધમાં એક અભિયાન સુરત શહેર પોલીસ દ્વારા જો ચાલુ કરવામાં આવેલા છે, જેમાં અત્યાર સુધી બે ઝોનોમાં થયા છે, ત્યાં બાર જેટલા ગુના અત્યાર સુધી દાખલ થઈ ગયા છે ઝોન પાંચ અને ઝોન જો બેમાં, અને એના સિવાય જો કરીબ ત્રીસ જેટલા અરજીઓનો તપાસો ચાલુ છે. અને આજે ઝોન ફોર વિસ્તારમાં આવનાર છે પોલીસ સ્ટેશન વિસ્તારના અહીંયા લોક દરબારના આયોજન કરવામાં આવેલા છે, જેમાં લગભગ જો અત્યાર સુધી ત્રીસ જેટલા ફરિયાદી આપના પરિવાર સાથે અને લઈને આવ્યા છે. એના અત્યારે તાત્કાલિક ઘણા બધા એવા કેસીસ છે કે તુરંત ગુના બી એના એટલા પુરાવા છે કે દાખલ કરવા માટે તો પોલીસ દાખલ કરવાની કાર્યવાહી બી ચાલુ છે. એના સાથે સાથે જો બીજા છે ફરિયાદીઓ, એના અરજીમાં જો બી અમે કોર્ટમાં ખૂબ સારી રીતે અમે બધા જો એ સાચ આના પ્રસ્તુત કરી શકીએ એના હિસાબે જો અમુક અમે માહિતી જોઈએ એના બી કાર્યવાહી ચાલુ છે. ટીમો અલગ અલગ બનાવી લેવામાં આવેલી છે કે જેટલા ત્રીસ જેટલા ફરિયાદી છે તો અમારી પાસે ત્રીસથી વધુ ટીમો છે, પીએસઆઈ પીઆઈઓના અલગ અલગ જો અને સર્વેલન્સ સ્ટાફ વગેરે જે તાત્કાલિક આરોપીઓનો શોધમાં બી આ લોકો કાર્યવાહીમાં બી લાગી ગયા છે. તો મારા અત્યારે છ ઝોનના કર્યા પછી ફરી અમે લોકો આ બધા રિપીટ કરવાના છીએ લોક દરબારના આયોજન. તો મારે બધાને રિક્વેસ્ટ છે કે આપના આપ બધાને અહીંયા અમુક લોકો આપના પ્રતિસાદ આપતા હતા કે પચીસ ત્રીસ હજાર ચાલુ કરીને એના ત્રણ લાખ ચાર લાખ તક વ્યાજ લઈ લીધા છે. તો નાની રકમ હોય કે મોટી રકમ હોય, એકવાર આપ હિંમત બતાવો અને પોલીસ પાસે આવો. લોક દરબારમાં ના હોય તો બી આપ જો અમારે લોકો પાસે આવો, જેથી હું આપના કોઈ કાર્યવાહી, આ તો લોક દરબાર એક એવા માધ્યમ છે કે અવેરનેસ બી થાય અને બધા લોકો આવે. એના સિવાય પણ જો આપ અમે લોકો પાસે આવી શકો અને હંડ્રેડ પર્સન્ટ જેટલા બી આ વ્યાજખોરો છે એના વિરુદ્ધ અમે કાર્યવાહી કરીને એના પછી બેથી એકથી વધુ ગુના રહેશે તેના ઉપર અમે પાસા બી કરવાના છીએ, આપના મુદ્દા માલ બી રિકવર કરવાના છીએ. તો અમે આપ બધા મીડિયાના મિત્રોના માધ્યમથી અમે રિક્વેસ્ટ કરવા માંગીએ છીએ અમને સુરત શહેરના પ્રજાજનોના, ખાસ કરી એવા લોકોથી જો લોકો ફસાયેલા હોય, આ પોતપોતાના રિશ્તેદાર હોય, ફ્રેન્ડ્સ હોય, કોઈ આપને લાગતા હોય કે આ પ્રકારના ચંગુલમાં હોય, લારી ગલ્લાવાળા આપના હોય, આ બધા ભાઈઓને રિક્વેસ્ટ છે કે આપ આવો પોલીસ પાસે અને સો ટકા આપના કામ થશે. અગર આપને કંઈ પણ લાગશે તો અમારે સીપી કચેરી પણ આવી શકો છો. આપના કામ ટોપ પ્રિયોરિટી ઉપર અમે લોકો કરીશું.
સર, આ મુહિમ આવનારા દિવસોમાં પણ ચાલુ રહેશે?
આ મુહિમ અમે લોકો બી આવનાર એક મહિના તક રાખવાના છીએ. આ બધા વારા ફરતી વારા ઝોન પતે ફરીથી રિપીટ અમે ઝોનમાં કરવાના છીએ. ફરી ઝોન પછી એવા વિસ્તાર જો અમારે અત્યારે રેકોર્ડમાં આવે છે કે અમુક પોલીસ સ્ટેશન, માન લો પાંડેસરા પોલીસ સ્ટેશન થઈ ગયા જોઈએ, લિંબાયત પોલીસ સ્ટેશન, ડિંડોલી પોલીસ સ્ટેશન, આ બધા અમુક પોલીસ સ્ટેશન જો સૌ અઠવા પોલીસ સ્ટેશન થઈ ગયા, જો વધુમાં વધુ જો આ પ્રકારના દૂષણથી જો પ્રભાવિત છે તો પોલીસ સ્ટેશન દીઠ અમે લોકો આ વિસ્તાર દીઠ અમે લોકો પછી જઈશ અને લોકલ લેવલ લોકલ એરિયામાં અમે લોકો કરી, જેથી વધુમાં વધુ લોકો અમે લોકો કોન્ટેક્ટ કરી શકીએ.
Bureau report, S twenty four news, Surat.